સીતારામ બધાયને. આ છે બાપુ ને બા અને મારા નણંદની દીકરી. હાલ લંડન છે પોતા દીકરી. 31-32 વર્ષની છે. જ્યારે નાની હતી 12-13 વર્ષની ત્યારનો ફોટો છે, એટલે I think 20 વર્ષ પહેલાંનો આ ફોટો છે. બાપુ તો હાલ સ્વર્ગસ્થ થયેલા છે અને બાની ઉંમર જે છે એ 100ને આડે ગાળે પહોંચી ગઈ છે. આ બાનો ફોટો જૂનો હું જારા કચરા કરું તે તો વાડિયાઓમાં ને બધી મૂકી દીધા હોય, હારા હારા રહી ગયા એટલા કાઢ્યા, બાકી તો વાવાઝોડામાં બગડી ગયા હતા. એ પછી જે છે આ બા માટેલ જાત્રા કરવા ગયા હતા ત્યારના ફોટા છે. આલ્બમમાંથી બધાય કાઢી નાખ્યા છે, બીજા બધાય તો બગડી ગયા હતા. આ ફોટો છે એ અમારા મેરેજનો છે, મારા મેરેજનો. આ બધા ફોટા છે મારા મેરેજના ફોટા છે, મારા મેરેજના ફોટા. 10મું ભણતી ને ત્યારે મારા મેરેજ થયા, ત્યારે હું આવી લાગતી. 10મું ભણતી ત્યારના ફોટો છે મારો. હવે બધાય ઝાંખા ઝાંખા ફોટા થઈ ગયા છે, બગડી ગયા છે, પણ જૂની યાદી છે એટલે સાચવી રાખી છે. એ પછી 10મામાં જ મારા મેરેજ થઈ ગયા, એટલે જો તમને દેખાય હાવ નાનકડીક દેખાવ છું. અત્યારે 49મું વર્ષ ચાલે છે અને આ સમયે હું 16 પૂરા થઈને 17મું બેઠું હતું, એવડી હતી એટલે એટલા વર્ષ થયા. આ બધા મેરેજનો આલ્બમ છે મારો. આ છોકરા બધા અવડા અવડા નાના નાના ટીનિયા ટીનિયા દેખાય છે. એના ઘરે અત્યારે એનાથી મોટી મોટી છોકરીઓ છે. આ બધી મારી નણંદુ છે, આ ચારે ચાર મારી નણંદુ છે. આ બધા લગ્નના ફોટા છે, જૂનવાણી આ ટાઈપના. આ મારો નાનકડો ભાઈ છે, ત્યારે અવડોક જ લાગતો હતો. અત્યારે મારો ભાઈ પણ 43 વર્ષનો થઈ ગયો છે. આમાં ઘરવાળો મારો હોઈ રહ્યો છે, આંખો વીચી ગયો છે. જાન છે ને જાન, એ રિક્ષામાં આવી હતી, બાજુમાં જ વંડી હતી એટલે. આ છોકરો જીનકો ટીનિયો રિક્ષા પકડીને બેઠો છે ને, હાલ લંડન છે, એની ઘરે બેબી છે. બધા ભાણિયા છે, ભત્રીજો છે અને મારા બે છોકરા છે. આ અમે ચારેય છીએ જ્યારે છોકરા નાના હતા અને ખરેખર જે આ લાઈફ છે ને એ જ લાઈફ હતી. છોકરા નાના હતા, જીવવાની મજા આવતી, આખો માળો સાથે રહેતો. જે જીવનની મજા છે એ ગરીબાઈ ભલે હોય, અડધો રોટલો ભલે ખાતા હોય, નળિયાવાળું મકાન હતું, થોડું થોડું લઈને ખાતા, કાંઈ પણ નહોતું, પણ જે જીવનની મજા અને શાંતિ ને આનંદ હતો ને એ આ લાઈફની અંદર હતો. હવે છોકરા મોટા થઈ ગયા, પૈસાય થઈ ગયા, બધુંય થઈ ગયું, પણ જીવવાની મજા જે છે એ હવે નથી, કારણ કે છોકરા નોખ નોખા થઈ ગયા. એની મજબૂરી છે કે એને જવું પડે, રોટલો ન્યા છે, પણ આ જ જીવનની મજા છે. આ બાલ્યા અવસ્થાની અંદર પહેલી પહેલી વખત ફોન આવ્યો હોય ને છોકરાઓને લેવાની બહુ મજા આવતી. જેનો ફોન આવે ને હાલો કહીને ઉપાડતા. આ લેન્ડલાઇન ફોન પહેલાં આવા હતા.
આ જૂનવાણી મકાન અમારે આવે, જાળીવાળાના જૂનવાણી મકાન હતા બધાય. આ ચાઇલ્ડહુડ બધાય નાના નાના ટીણિયા, આ જીવનની મજા છે બધી. આ અમે બે છીએ. સાચી જીવનની મજા આ જ હતી. વૃદ્ધાવસ્થા હવે આવી ગઈ. આ ટીનિયા હાથમાં સોડા, આઠાના આઠાનાની 50-50 પૈસાની સોડા લઈ, એ જે સોડાનો એ આનંદ માણતા, એ અટાણે 5-5 હજારની વસ્તુની અંદર એ મજા નથી જે આ બાળકોનો આનંદ હતો એ. તેજથી ફોટા પડાવવા ગમે ત્યાં બેસી જતા. મોબાઈલ તો હતા નહીં ત્યારે કે મોબાઈલમાં આ સેલ્ફી લીધી અને આ ફોટો પાડ્યો. આ અમે હાવ નાનકડી દેખાવ છો, બે છોકરા છે ને તોય બે ટીનિયા મીનિયા. આ નાનકડો આ બાજુ છે, બેબી બેન બેઠી એ બાજુ, અને મોટો બે નાના નાના મોટા બે હરખા જ લાગે. એક એના પપ્પા જેવો છે, એક મારા જેવો દેખાય છે. અને આ મારા લંડન નણંદ છે, એની દીકરી આટો મારવા આવી હતી ત્યારે એને ફોટા પાડ્યા હતા. પહેલાં આપણી પાસે તો ક્યાં કાંઈ ફોટા કે કાંઈ મોબાઈલ કે કંઈ હતા. ફોટાના આપણે બધાને શોખ હતા ને કે એની વાત જવા દ્યો, ક્યાંય પણ કેમેરો જોયો નથી ને. આ પહેલાં તો એવું ઇન્સ્ટન્ટ હતું ને કે ફટાફટ અત્યારે આપણે ક્યાંય પણ જઈએ ને તો તરત જ 10 મિનિટની અંદર આપણે આપી દઈએ. એટલે ગમે ત્યાં જઈએ ત્યાં કેમેરા ભેગા લેતા જઈએ, અને આપણો કેમેરામાં તો વાર લાગે, એટલે ત્યાં ફોટા જે પાડી દેતા હોય ને એની પાસે ફોટા પડાવી લઈએ. જ્યાં જઈએ ત્યાં ફોટા ફોટા ને ફોટા, બસ ફોટા જ પાડતા. અને આ જૂના ફોટા છે બધાય. આ અમારા ચારેયના છે, ટીનિયા મીનિયાની. આ લાઈફ જીવવાની મજા આવતી જો, માસુમિયત બાળકોની. અને ઝાંખા થઈ ગયા છે પણ જરા જરા દેખાય છે આ બધાય ફોટા. બાને તકલીફ છે, કોઈ ઘરમાંથી બાયણે નથી નીકળતું ને, તો જલ્દી બાને બધું કામ કરાવી લેવું મારી પાસે. દીકરો આડો પડીને સૂતો છે એટલે. મોઢું જો કેવું કરી ગયા છે. આખી રાત આજ જાગ્યા, 4 વાગ્યાના ઉઠી અને મને હેરાન કરે છે. 12 વાગે નાહી લીધું રાતે, પાછું ઉઠીને નાહી લીધું. આખી રાત નાહી જ રાખે છે. હમણાં નાવાનું ભૂત વળગ્યું છે. હવે કેમણી ચડાઈ કરવી હોય જોજો, પૂછો એને કેમણી ચડાઈ કરવાની છે. ઉઠો તો માસડા હમા થાય, આડા પડખે પડ્યા બધાયથી. આવે હો, હમું કામ કરશે બીજું બધું બધું કામ એનાથી. જો જો.
એનું હાલતું નથી, નકર લાકડી લઈને તમને બધાને ઢીબેડ નાખે એમ છે. હાહુ વહુ અમે બે જ ઘરમાં રહેવી જોઈએ, ત્રીજું માણા ન જોઈએ ઘરમાં. ટાટીયો પકડો. જો નીકળ બહાર.
અને બહાર જવું નથી.
જો.
આ ઘરમાં પડ્યું રહેવું.
આજે હગાઈમાં જવાનું છે, બાપ દીકરો તૈયાર થાય. મારે તો આને ક્યાંય લઈને જવાય નહીં, એટલે એ તૈયાર થઈને બેઠા, જાતા નથી ને એટલે એને હવે પૂછપરછ ચાલુ, ઇન્ક્વાયરી ચાલુ છે એની. એ હવે જઈશ.
ઓલો ક્યાં ગયો પાછો?
મોઢું કેવું કરી ગયા છે, મજા નતા આવતી ઘરમાં બધા છે ને તે.
બેઠા.
આ જોવાની કાંઈ માં.
આ બેઠા કેમ કાઢવી?
આમાં કેમ હાંડો આવી કાંઈ?
એમાં કેમ કાઢું હંજવારી? તમે નડો અમને.
માથાડા માંડી.
માસડા માંડીને બેઠા.
મને પરચા વાળવા નીકળે તો હું જાઉં.
હજી તમારા સામું ધ્યાન પડ્યું નથી કે મારા હાથમાં મોબાઈલ છે, નકર તૂટી પડે. અટાણમાં કામ બાકી બધુંય છે ને મોબાઈલ લઈને બેહી ગઈ.
આહ!
એ પાછા ઊભા થયા. ઓલું પેલા ઝટ મારીને કામ કરતા ને બધાને ધક્કા મારી મારીને, હવે એ કામ થતું નથી.
એ એવું જ ચાલે છે.
હવે આમ તૈયાર, આમ ચડાઈ ઉપર છે બા. હું કરે ને એને ખબર નથી કે મારે હું કામ કરવું. એ આ બધાને પકડી પકડીને બાયણે, આને બાયણે કાઢો ને.
હા.
આને કયો ને જાય હવે.
સોડાની પીતી છે.
લે.
હા, એ લક્ષ્મણ આવે એટલે જાઓ.
એ હાલે.
લક્ષ્મણ આવે એટલે જાઓ.
આ આખો ઓલો અડધો રોકો.
અડધો ઓયડો રોકીને બેઠા સાવ. આમ કરાય કઈ? ડોહીમાનું લોહી પીવાય? જો ટાટિયો ખેંચે. હાલો હવે.
હેરાન કરે હેન માને. હા, હાલો ને હવે.
ક્યાં ઓલા આવ્યો? હાલે આવ્યા.
અમારો વરરાજો તૈયાર થાય. બેઠા બેઠા બગાહા ખાય ઘરમાં, બાયણે નથી નીકળતા બાપ દીકરો. બાનું લોહી પીએ. હટાણમાં અમારે બધું જોઈએ ચોખ્ખું, હટાણ કામ થઈ ગયું હોય હાહુ વહુનું.
કરવા માંડો.
આ તમે માસણો માંડીને બેઠા હતી, ક્યાંથી કરવા માંડીએ? એ પાછા થાય ઊભા હો. હવે ખોરો વારે અને એને એમ થાય કે હું હંજવારીને પોતાને કરી લઉં.
હું ચોઘડિયું મેળવે.
ત્યારે આમ બધાને જો છાશ કરી લીધી છે, તાજી મસ્ત મલાઈ ભેગી કરી હતી અઠવાડિયાની, આ 5 દિવસની જ છે. આટલું કિલો જેટલું માખણ નીકળ્યું. આ છાશ છે એ આપણે બહુ ન ખાઈ શકીએ, મલાઈની હોય ને એટલે આપણે ન મોરી મોરી લાગે, વાસ તો ન આવતી હોય ફ્રીજમાં હોય એટલે, પણ કૂતરા પીવે. એક બેન કમેન્ટ કરીને કહેતા હતા કે કૂતરાઓને દૂધ ન પીવડાવાય, છાશ પીવડાવાય, પણ આ છાશ છે ને એને ફ્રીજમાં રાખી દઈએ એટલે 2-3 દિવસ લગી હાલે. અઠવાડિયે ને અઠવાડિયે હું છાશ કરતી જ હોય એટલે આટલું માખણ નીકળે. આટલું હજી તો ઘી જે છે 1.5 કિલો જેટલું મિલકન ભર્યું છે. તો આ ચોખ્ખું ગાયનું દૂધ, અમારે બહુ સરસ ગાયનું દૂધ આવે એટલે આ પડ્યું છે. તો ગરમ કરીને પર 4 કે 5 દિવસ જ થયા મેં રાખી મૂક્યું હતું. એટલે ગાયોને ખાંડને આપતા હોય આપણા હગા નજીકના સગા હોય તો ચોખ્ખું દૂધ આપે, નહીંતર તો પાણીવાળું આપે. કામ બધું થઈ ગયું છે. માં નવરી થઈ એટલે વિચાર્યું કે હવે છાશ કરી લઉં. બા છે એ એટલે બેસી ગયા છે ટેરેસથી બેઠા બેઠા જોવે છે કે શું કરે છે એ.
આવો.
આવો. ચાપલી બેન અહીં બેસી ગયા છે. એક બેન કહેતા હતા કે ઘરની અંદર કૂતરા ના રખાય, શિક્ષક છો, મને ખબર છે કે ન રખાય, પણ આ કૂતરું એવું છે મારું ચાપલું કે ચોખ્ખું છે, ક્યાંય જાતું નથી, એકને એક જગ્યાએ બેઠું રહીએ, કંઈ ખરાબ કરતું નથી. દિવસની અંદર 4-5 વખત હું ફિનાઇલથી પોતા કરું, ઘરને એટલું ક્લીન રાખું ને કે કાંઈ બેક્ટેરિયા જેવી ચીજ જ ના રહે ઘરની અંદર. મને આખો દિવસ ગંદકીવાળો ગમે જ નહીં, એટલે તો હું નવરી નથી થતી. બાકી બહેનો આખો દી નવરા થઈને બેઠા જ હોય. મારી પાસે 5 મિનિટનો ટાઈમ ન હોય, હું આખો દિવસ સફાઈ કામ કરતી જ હોય, કરતી જ હોય, તોય હક નથી થયું ને તો છેલ્લા 4 દિવસથી હું એક ધારી ઝારા કચરા કરું છું. બધુંય ચમકાવી દીધું, રસોડું મસ્ત બનાવી દીધું. રસોડાની અંદર ઝાઝી ડબલા ડુબલી રાખી જ નથી, જોઈએ એટલી જ વસ્તુ. અત્યારે જ આ બધું કરું છું એટલે પડ્યું છે બધું. નાનો કોઠાર રૂમ છે આ રસોડાનો, તો બધી વસ્તુ અહીંયા એટલે વાંધો ન આવે. આ વાસણને બધું અહીં રાખી દીધું. આ ભગવાનનું મંદિર, જય ગણપતિ ગજાનન. આ છે ને મારા સસરા છે. આ 2012ની અંદર ગુજરી ગયા હતા. લગભગ 12 વર્ષ, હા 12 વર્ષ થયા. એટલે બાપુજી છે આ મારા, એની પણ મેં બહુ મને સેવાનો લાભ મળ્યો છે. અહીંયા સરસ મજાનું નાનકડું ઘર છે મારું, પણ મેળા ને એવું બધું બનાવ્યું ને એટલે હાકળ નથી પડતી, બધી વસ્તુ રહી જાય. આ રસોડું એટલું બધું મોટું બધું કરી નાખ્યું અને સાઈડમાં કોઠાર રૂમ કરી નાખ્યો. આખું રસોડું થોડુંક નાનું રાખીને, અને ઉપર બે રૂમ છે. આ રસોડાની અંદર મા અન્નપૂર્ણાની આપણે કહીએ ને કે અન્નપૂર્ણા જે છે એ અન્નનો ભંડાર અખૂટ રાખે અને આપણા અહીંથી હજારો લોકોને દાન કરવાની શક્તિ આપે મા અન્નપૂર્ણા બધાયના ઘરની અંદર. એટલે કોઈએ પણ રસોડાની અંદર અન્નપૂર્ણામાં ની છબી ના રાખી હોય તો રાખી લેવી, કારણ કે મા અન્નપૂર્ણા જે છે એ સાક્ષાત અન્નનો ભંડાર છે. આપણા ઘરની અંદર ક્યારેય પણ અન્નની કમી ના રહેવા દે અને આપણે ભૂખ્યા સુવાનો વારો આવે એવી પરિસ્થિતિ ના આવે. હિન્દુ ધર્મ અને સનાતન ધર્મની અંદર આનું ખૂબ જ મહાત્મ્ય છે. આવું બધું છે. બા બેઠા છે બારોબાર. હવે હું મારું આગળનું કામ કન્ટિન્યુ કરીશ, પછી બહાર વિડીયો બનાવીશ. ચાપલી બેન પણ સ્થિર થઈને બેસી ગયા છે.